પંચોતેર લાખ ભર્યા છે, ત્રીસ લાખ ભર્યા છે, અંદર અત્યારે જવા નહીં દેતા.
કેમ નથી જવા દેતા?
રવિવારની ડ્યુટી અમે કરીએ જ છીએ.
રવિવારની ડ્યુટી કરાવે છે.
આજે રજા પાડી દીધી, અમને કીધું નથી કે રજા છે આજ.
નવ થી નવ થી પાંચ કરાવે, પછી ઈ જ દિવસે સાંજે આઠ થી આઠ કરાવે.
સાંજે આઠ થી નહીં, એ દિવસના પાંચ થી બીજા દિવસના સવારના નવ સુધી ને પછી નવ થી પાંચ.
બનાસ મેડિકલ કોલેજના તબીબોએ ઇન્ટર્નશીપમાં અઢાર હજાર બસો સ્ટાઇપેન્ડ અને હોસ્ટેલ સુવિધાની માંગ સાથે આજે હડતાળ પર ઉતર્યા હતા. પાલનપુર તાલુકાના મોરિયાની બનાસ મેડિકલ કોલેજમાં તબીબી ક્ષેત્રે એમબીબીએસનો અભ્યાસ કરતા વર્ષ બે હજાર ઓગણીસ વીસના એકસો પચાસ જેટલા ઇન્ટર્ન ડોક્ટરો અન્ય કોલેજની જેમ અઢાર હજાર બસો સ્ટાઇપેન્ડ ચૂકવવા અને હોસ્ટેલ સુવિધાની માંગ કરવા માટે આજે હડતાળ પર ઉતર્યા હતા. રાજ્યમાં મેડિકલ કોલેજમાં તબીબ અભ્યાસ કરતા ઇન્ટર્ન ડોક્ટરોને સરકારી નિયમો મુજબ અઢાર હજાર બસો સ્ટાઇપેન્ડ ચૂકવવા આવે છે, તેમજ તેમને રહેવા હોસ્ટેલની સુવિધા પૂરી પાડવામાં આવે છે. પરંતુ મોરિયા ખાતે આવેલ બનાસ મેડિકલ કોલેજના અભ્યાસ કરતા એકસો પચાસ જેટલા ઇન્ટર્ન ડોક્ટરોને માત્ર બાર હજાર આપવામાં આવે છે અને રહેવાની ઇન્ટર હોસ્ટેલની સુવિધા પૂરી પાડવામાં આવતી ન હોવાથી તેઓ આજે હડતાળ પર ઉતર્યા હતા અને બનાસ મેડિકલ કોલેજ આગળ જ રોડ ઉપર ખરા બપોરે તડકામાં બેસીને સૂત્રોચ્ચાર કર્યા હતા અને સિસ્ટમ સામે પોતાને ન્યાય આપવાની માંગ કરી હતી.
વાંધો નહીં.
હું તો અહીંનો જ છું, વાંધો નહીં.
એવું વીડિયો.
એ હેડ પ્રોફેસર છે, એ અમારો અમારે એમના જોડે કઈ લેવા દેવા જ નથી, અમારે લેવા દેવા જ નથી.
તો અમે અમે વાતો કઈ કેટલી વાતો
એટલે અમારે ખાલી એજ્યુકેશન માટે છે, સ્ટાઇપેન્ડ માટે નહીં.
ચાર મહિના એ વાત અલગ હતી.
આવશે, સજેશન આવશે, એવું નહીં કે કાલે આજે આવે. નહીં નહીં, બે ના ત્રણ ચાર મહિના રિઝલ્ટ આવશે.
ચાર મહિના સુધી અમે હેરાન થવાનું, ચાર મહિના સુધી હેરાન થવાનું.
સહનશીલતા એને કહેવાય, સહનશીલતા કહેવાય. એવું નહીં કે મોડું મરી જવું, પૂરું થઈ ગયા પછી અમારે ના ના પૂરું ના થાય, રિઝલ્ટ આવે. બે મહિના હતા રે, બે મહિના પછી.